વડોદરા શહેરમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદી ઘણા સમયથી નદીને સ્વચ્છ કામ માત્ર માત્ર કાગળ ઉપર જ બતાવવામાં આવ્યું છે ત્યારે વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા આજે વિશ્વામિત્રી નદીના કાંઠે અતિશય ગંદકી જોવા મળે છે ત્યારે વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા આજે વિશ્વામિત્રી નદીની સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે અને આ સફાઈ અભિયાન અવિરતપણે શરૂ રહેશે જ્યાં સુધી વિશ્વામિત્રી નદી સ્વચ્છ નહીં થાય ત્યાં સુધી આમ આદમી પાર્ટી દ્વારા સફાઈ અભિયાન ચાલુ રાખવામાં આવશે તંત્રનું બેડું ઉઠાવ્યું હતું પરંતુ આ વિશ્વામિત્રી નદી સ્વચ્છ ન કરી શક્યા અને માત્ર સરકારી ગ્રાન્ટ પોતાના ખિસ્સા ભર્યા છે તેવા આક્ષેપો પણ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યા હતા આમ આદમી પાર્ટી વડોદરા શહેર દ્વારા વિશ્વામિત્રીના કાલા પાસે તમે જોઈ શકો છો કે એટલું બધું છેલ્લા ઘણા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીએ માત્ર સફાઈના નામે ભ્રષ્ટાચાર કરીને પોતાના નેતાઓના ઘરના ઘર ભર્યા છે ત્યારે આમ આદમી પાર્ટીનો દરેક સ્વયંસેવક આજે પરસેવો પાડી અને વિશ્વામિત્રી નદીને શુદ્ધ કરવાનું કામ કરી રહ્યું છે કે વિશ્વામિત્રી ગંદી વિશ્વામિત્રી થઈ રહી છે એને કેવી રીતે શુદ્ધિકરણ થાય એનો આ પ્રોજેક્ટ વિશ્વામિત્રીના તમ આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ છેલ્લા પંદર દિવસ વીસ દિવસ મહિના સુધી પણ સતત અવિરત આ કાર્ય કરશે અને હું વડોદરા શહેરની જનતાને પણ કહું છું કે આવો સૌ ભેગા મળી એક થઈ અને વિશ્વામિત્રીને આ દેશની અંદર સૌથી ઉચ્ચ સ્થાન પ્રાપ્ત થાય એવી આપણે સૌ પ્રતિજ્ઞા કરીએ અને સાથે સાથે હું એ પણ કહું છું કે આજે અહીંયા જે અમે એક દિવસની મહેનતની અંદર આજે એટલો બધો કચરો બહાર કાઢ્યો છે કે જેની કોઈ વાત નહીં કરવાની એટલે અમે આ તંત્રને પણ કહીએ છે કે તમે જે બારસો કરોડ રૂપિયા આવવાના છે માત્રને માત્ર પોતાના ખિસ્સામાં ન જાય અને વડોદરા શહેરની જનતા માટે જો સારામાં સારું કામ થાય વિશ્વામિત્રી સારામાં સારી ડેવલપ થાય એનું કામ કરે એવી જ અમારી સૌ પદાધિકારીઓને અને ચૂંટાયેલા જે છે અને વહીવટી પાંખને પણ અમે આ જ કહેવા માંગીએ છીએ કે તમે વહીવટના જે પૈસા છે સારી રીતે વહીવટ થાય અને વડોદરા શહેરને સારામાં સારી વિશ્વામિત્રી નદી મળે અમે જે વિશ્વામિત્રી સાફ સફાઈનું અભિયાન ચાલુ કર્યું છે ગઈકાલથી આ જે વિશ્વામિત્રી નદી કાલા ઘોડા પાસે જે બ્રિજ છે બ્રિજની આજુબાજુના એરિયામાં આમ આદમી પાર્ટીના દરેક પદ અધિકારી પ્રદેશના પદ અધિકારી શહેરના પદ અધિકારી અને કાર્યકરો ભેગા થાય અને સવારે આઠ વાગ્યાથી આ વિશ્વામિત્રી અભિયાન સાફ સફાઈનો ઝુંબેશ ચાલુ કર્યો છે જે આપ જોઈ રહ્યા છો કે એક ખૂણા પર આટલો બધો કચરો અને જે પૂર આવ્યું હતું પૂરમાં જગ્યાએ જગ્યાએથી કચરો આવી અને એક વિશ્વામિત્રી નદી નહીં પણ એક નાડું બની ગયું જે આજુબાજુના ઇલાકાઓમાં ગ્રીન બેલ્ટની જમીનો હતી તે બી ભાજપે લોકોને વેચી અને પૈસા ઊભા કર્યા આજે એક વર્ષની અંદર ત્રણ ત્રણ વાર ચાર ચાર વાર બજેટ આવ્યા પાંચસો કરોડ આઠસો કરોડ બારસો કરોડ પણ એનો ઉપયોગ આ જાડી ચામડીના નેતાઓ સત્તાધારી પક્ષ પોતાના ખિસ્સા વધવામાં જ કરે છે કોઈ પણ કામ થતું નથી આ એક મહિના પછી બી પૂર આવ્યા પછી કોઈપણ સાફ સફાઈ કે કોઈપણ અભિયાન ચાલુ થતું નથી એટલે આમ આદમી પાર્ટીએ એવું નક્કી કર્યું કે અમે પોતે જઈ અને સાફ સફાઈ અભિયાન ચલાવીશું વિશ્વામિત્રીમાં સાફ સફાઈ કરીશું અને બરોડાની જનતા જે આ વસ્તુથી પરેશાન છે કમસે કમ એ લોકો આ જોતા આ મુહિમમાં ઉતરશે અને આપણે બધા બરોડાની જનતા સાથે એક થઈ અને આ કાર્ય પૂરું કરીશું કે વિશ્વામિત્રી અભિયાન જે સાફ સફાઈનું અભિયાન છે તે જલ્દીથી જલ્દી પૂર્ણ થાય તેવી અમે આશા રાખીએ છીએ આ સાફ સફાઈ અભિયાન જ્યાં સુધી એક તો તંત્ર નથી જાગતું તંત્ર પાસે આટલા આટલા રૂપિયા હોવા છતાં બજેટો લીધા પછી પણ એ કાર્ય નથી કરતું અને અમે આજે સાફ સફાઈ કરવા નીકળ્યા છીએ તો કમસે કમ એમને જો શરમ બી આવે અને એ આ કાર્ય કરતી હોય તો આમ આદમી પાર્ટી એવું ઈચ્છશે કે જ્યાં સુધી સાફ સફાઈ અભિયાન ચાલુ ન થાય કે ભારતીય જનતા પાર્ટી કે સત્તાધર સત્તા બીએમસી આની અંદર રસ ન લે ત્યાં સુધી અમે રોજ આ કાર્ય કરીશું અને બરોડાની જનતાને બી આમાં પ્રયત્ન અને આ ચાલે મહિનો ચાલે બે મહિના ચાલે પણ અમારું કાર્ય સાફ સફાઈ અભિયાન તરીકે ચાલુ રહેશે વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો સંપર્ક કરો